અને આ જે બધી સાડી છે એ તમારે બે હજાર પચીસોની રેન્જ છે, એ તમને ફક્ત ને ફક્ત હજાર રૂપિયાની અંદર મળશે. આ sale ફક્ત ને ફક્ત શ્રાવણ મહિના પૂરતો છે.
મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને વાર તહેવારો શરૂ થઈ જશે, તો યુટ્યુબ ચેનલ Dholka Bazaar હવે સેલો અને સ્કીમ લઈને એની તમામ માહિતી આ યુટ્યુબ ચેનલ ઉપર લઈને આવશે. તો આજના વિડીયોના અંદર પણ અમે બહેનો માટે ખૂબ જ સારી એવી સ્કીમ લઈને આવી રહ્યા છીએ, તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. ધોળકાની પ્રખ્યાત, મશહૂર, જૂની અને જાણીતી પ્રયોશા સાડી સેન્ટર, એના અંદર ભવ્ય sale આવી ગયો છે. હવે એ sale આપણે જાણીશું શું sale લઈને આવ્યા છે અહીંયા વેપારી મિત્રો આપણા આપણી ચેનલ ઉપર.
નમસ્કાર તમામ ગ્રાહકોને, ધોળકા પ્રયોશા સાડીવાળા તમારા માટે એક અદ્ભુત sale લાયા છે, જેમાં ક્રેપટોપ છે, ચણિયાચોલી છે, સાડી છે, તમામ વસ્તુની અંદર અત્યારે sale ચાલી રહ્યો છે. હવે તમારે ક્રેપટોપ જે છે એ પાંત્રીસો રૂપિયાના બે નંગ આવશે. જે એક ક્રેપટોપની કિંમત પચીસો ત્રણ હજાર છે, એ જ ક્રેપટોપ પાંત્રીસોમાં બે તમને મળી રહેશે. એ સિવાય ચણિયાચોલી છે, ચણિયાચોલીની અંદર તમારે જે બે હજારની ચોલી છે ફક્ત હજાર રૂપિયામાં મળી જશે. પછી સાડીની અંદર પણ ઘણી વેરાયટી છે આપણી પાસે, જે સેલની અંદર એક સાડી ચારસો રૂપિયા પાંચસો રૂપિયાની પ્રાઇસ છે, એ સાડી તમને ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયાની અંદર મળશે. ચલો આગળ તમને બીજી ઘણી વસ્તુ બતાવું. ચલો હવે તમને આ એક બીજી વેરાયટી બતાવું. આ સાડીની કિંમત છે બધી આઠસોથી હજાર રૂપિયાની રેન્જ છે, જે ફક્ત ને ફક્ત તમને ચારસો રૂપિયાની અંદર મળશે. બીજી બાજુ આ સાડી બધી પંદરસોની રેન્જની સાડીઓ છે, એ તમને પાંચસો રૂપિયાની એક મળશે. પછી આ જે સાડી છે એ બધી પંદરસો બે હજારની રેન્જ છે, તમને છસો રૂપિયામાં મળશે. અને આ જે બધી સાડી છે એ તમારે બે હજાર પચીસોની રેન્જ છે, એ તમને ફક્ત ને ફક્ત હજાર રૂપિયાની અંદર મળશે. આ sale ફક્ત ને ફક્ત શ્રાવણ મહિના પૂરતો છે, એ પછી આ સેલની કોઈ પણ વસ્તુ તમને મળશે નહીં.
જે સાડી આપને એક હજાર રૂપિયામાં મળતી હતી એ સાડીની કિંમત અત્યારે sale પૂરતી રાખેલી છે પાંચસો રૂપિયા, અને આ sale છે ફક્ત શ્રાવણ માસ પૂરતું. તો એ કસ્ટમરે ખૂબ ધ્યાન આપવું, આ sale માત્ર ને માત્ર શ્રાવણ માસ પૂરતું છે. જો અહીંયા બહેનો પડાપડી કરવા માંડી છે તો તમે પણ કાલથી જ્યારથી આપને રીલ મળે છે, જ્યારથી આપના મોબાઈલના અંદર નોટિફિકેશન આવે છે ધોળકા બજાર યુટ્યુબ ચેનલની, ત્યારથી આપ પણ પહોંચી જાઓ પ્રયોશા સાડી સેન્ટર અલકા કોમ્પ્લેક્સના અંદર.
આ પ્રયોશા સાડી સેન્ટરમાં એટલી સરસ સાડીઓ છે અને એટલા બધા પ્રકારની સાડીઓ છે કે કઈ લેવી અને કઈ ના લેવી, અને ભાવ પણ વ્યાજબી છે. તો આ શ્રાવણ માસ નિમિત્તે આ લાભ લેવાનું ચૂકતા નહીં.
તો મિત્રો, આજના વિડીયોના અંદર અમે sale અને સ્કીમનો ભંડાર લઈને આવ્યા છે. પ્રયોશા સાડી સેન્ટર છે, અલકા કોમ્પ્લેક્સના અંદર લોકેશન છે, જ્યાં આપને sale અને સ્કીમના અંદર સાડીઓ, ક્રેપટોપ, ચોલી મળવાની છે. તો એક વખત વિઝિટ કરો, મુલાકાત કરો પ્રયોશા સાડી સેન્ટર, અલકા કોમ્પ્લેક્સ, ધોળકા. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો અને આવા અવનવા વિડીયો સેલવાળા, સ્કીમોવાળા અમે આપના સમક્ષ પહોંચાડતા રહીશું. અને આપે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ Dholka Bazaarને સબસ્ક્રાઇબ નથી કરી તો આપને ગુજારિશ છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપના મિત્રો સુધી શેર પણ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.